ગુડ મોર્નિંગ મિત્રો, હું પ્રણવ મહેતા WiseNRich એજ્યુકેશનની અંદર તમારું સ્વાગત કરું છું. આજે આપણે ગુજરાત સેકન્ડરી એજ્યુકેશન બોર્ડના ધોરણ 10ના વિજ્ઞાન વિષયમાં ભણવાના છીએ. એની અંદર તમારું પાંચમું પ્રકરણ કે જેની અંદર વિદ્યુત ઘંટડીનો સવાલ છે, એના વિશે આપણે રચના, કાર્યપદ્ધતિ અને રચના, સિધ્ધાંત અને કાર્યપદ્ધતિ વિશે જોઈશું. તો રચનાની વાત કરીએ તો મિત્રો, વિદ્યુત ઘંટડીની અંદર ધાતુની કટોરી, વિદ્યુત ચુંબક, ધ્યાનમાં રાખજો મિત્રો, આ વિદ્યુત ચુંબક છે, હથોડી છે, હથોડી સાથે જોડાયેલી હોય છે નરમ લોખંડની પટ્ટી અને નરમ લોખંડની પટ્ટીના સંપર્કમાં હોય છે સંપર્ક સ્ક્રૂ. એ બધા સાથે આપણે જે વિદ્યુત પરિપથ એટલે કે સર્કિટ જોડવાની છે તેમાં બેટરી અને સ્વિચ અગત્યનો ભાગ ભજવે છે. મિત્રો, બેટરી દ્વારા વિદ્યુત પરિપથ આપવામાં આવે છે અને સ્વિચ દ્વારા એનો પરિપથ જરૂર પડે ત્યારે છૂટો, ખુલ્લો અને બંધ કરી શકાય છે, એટલે કે સર્કિટ ક્લોઝ અને ઓપન કરી શકાય છે. સર્કિટ જ્યારે ચારે બાજુથી ક્લોઝ હોય છે મિત્રો, ત્યારે એ પરિપથ પૂર્ણ હોવાથી વિદ્યુત પ્રવાહ વહે છે અને સર્કિટ જ્યારે ઓપન હોય છે એટલે કે સ્વિચ બંધ હોય છે, સ્વિચ બંધ છે એટલે સર્કિટ ઓપન થઈ જાય છે અહીંયાથી મિત્રો, બરાબર છે, એટલે કે વિદ્યુત પરિપથ ખુલ્લો થઈ જાય છે, સર્કિટ ઓપન થઈ જાય છે. હવે મિત્રો ધ્યાનમાં રાખજો, આ પ્રકારની રચના જે છે વિદ્યુત ઘંટડીની રચના આ રીતે ગોઠવવાની હોય છે. એની અંદર વિદ્યુત પરિપથ આ રીતે ધનધ્રુવમાંથી સ્વિચ દ્વારા ચાલુ કરવાથી આ વિદ્યુત ચુંબકની અંદર આવે છે અને વિદ્યુત ચુંબકની અંદર ઘણા બધા લૂપમાંથી પસાર થઈ અને બીજા લૂપના બીજા છેડેથી તે નરમ લોખંડની પટ્ટી સાથે સંપર્કમાં આવે છે અને નરમ લોખંડની પટ્ટીમાંથી તે સંપર્ક સ્ક્રૂના સંપર્કમાં આવે છે, માંથી વહે છે અને ત્યાર પછી તેની દિશા બેટરીના ઋણ ધ્રુવ સુધી હોય છે. આ મિત્રો વિદ્યુત ચુંબક છે એ કોઈ ચુંબક નથી, પણ એ એક સોલેનોઇડ જેવી રચના છે કે જેની અંદર વિદ્યુત પ્રવાહની મદદથી ચુંબકીય બળ પેદા કરવામાં આવે છે, એટલે ચુંબકીય ક્ષેત્રની રચના થઈ અને ચુંબકીય બળ પેદા થાય છે. એ મિત્રો ખાસ આ ધ્યાન આપજો, સંપર્ક સ્ક્રૂ જે છે એ નરમ લોખંડની પટ્ટી સાથે કાયમી રીતે જોડાયેલો નથી, ટેમ્પરરી છે, પરમનન્ટ રીતે જોડાયેલો નથી અને એ પોતાની જાતે છૂટો, મીન્સ કે છૂટો થઈ શકે તેમ છે, ફ્લેક્સિબલ હોય છે. અહીંયા નીચેથી તેનો એક ભાગ આપવામાં આવેલો છે, અથવા તો આ નરમ લોખંડની પટ્ટી હોય છે એ જ વળી શકે તેવી હોય છે કે જેથી કરીને પાછું પોતાની જગ્યાએ આવી સ્પ્રિંગ જેવી રચના હોય છે. મિત્રો આ બધી રચના પત્યા પછી આપણે જોઈએ છે કે વિદ્યુત ઘંટડી એ કયા સિધ્ધાંત પર કામ કરે છે. વિદ્યુત ઘંટડી એ વિદ્યુત ચુંબકના સિધ્ધાંત પર કામ કરે છે, એટલે કે જેને આપણે ઇંગ્લિશમાં કહીશું વિદ્યુત ઘંટડી એ ઇલેક્ટ્રોમેગ્નેટના સિધ્ધાંત પર કામ કરે છે. મિત્રો જુઓ, આપણે આગળના અહીંયા તમે જોઈ શકો છો કે અહીંયા સ્વિચ ખુલ્લી છે, એટલે સ્વિચ બંધ છે, એટલે કે સર્કિટ ખુલ્લી છે, પરિપથ ખુલ્લો છે, એટલે વિદ્યુત પ્રવાહ પસાર થઈ શકતો નથી. હવે તમે જોઈ શકો છો મિત્રો, સ્વિચ ચાલુ કરીએ છીએ. સ્વિચ ચાલુ કરીએ છીએ એટલે વિદ્યુત પ્રવાહ પસાર થાય છે. વિદ્યુત ચુંબકમાંથી, વિદ્યુત ચુંબકીય દરેક બધા લૂપમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થતો હોવાથી તેની અંદર વિદ્યુત ચુંબકીય ક્ષેત્ર પેદા થાય છે અને વિદ્યુત ચુંબકીય ક્ષેત્રને લીધે વિદ્યુત ચુંબકીય બળ પેદા થાય છે અને તે આ નરમ લોખંડની પટ્ટીને પોતાની તરફ આકર્ષે છે. નરમ લોખંડની પટ્ટીને પોતાની તરફ આકર્ષતા એકી સાથે ત્રણ કામ થાય છે. તો કયા કયા મિત્રો? જુઓ, સૌપ્રથમ નરમ લોખંડની પટ્ટી તેની તરફ આકર્ષાય છે એટલે પહેલી વસ્તુ નરમ લોખંડની પટ્ટી સાથે જોડાયેલી હથોડી છે તે ધાતુની કટોરી સાથે અથડાય છે અને રણકાર ઉત્પન્ન કરે છે. આ રણકાર ઉત્પન્ન થતાં જ એક અવાજ આવે છે, રણકાર ઉત્પન્ન થાય છે. પણ એની સાથે સાથે બીજા બે કાર્યો થાય છે. એક તો થાય છે કે સંપર્ક સ્ક્રૂ સાથે નરમ લોખંડની પટ્ટીનો સંપર્ક તૂટી જાય છે. સંપર્ક તૂટી જાય છે એટલે એની સાથે સાથે સર્કિટ એટલે કે પરિપથ ખુલ્લો બને છે. પરિપથ ખુલ્લો બને છે એટલે વિદ્યુત પ્રવાહ પસાર થઈ શકતો નથી. એ જે લાલ ચક્ર છે ત્યાં તમે જુઓ, લાલ વર્તુળની અંદર, કે ત્યાં વિદ્યુત પ્રવાહ હવે પસાર થઈ શકશે નહીં, કારણ કે ત્યાંથી સર્કિટ ખુલ્લી થઈ ગઈ છે. ભલે સ્વિચના ભાગમાંથી સર્કિટ બંધ છે, પરિપથ બંધ છે, પણ ત્યાંથી સર્કિટ ખુલ્લી થઈ જતા વિદ્યુત પ્રવાહ વહેવાનું બંધ કરશે અને વિદ્યુત પ્રવાહ વહેવાનું બંધ કરશે એટલે ફરીથી વિદ્યુત ચુંબક છે તે પોતાનું વિદ્યુત ચુંબકીય બળ ગુમાવી દેશે અને વિદ્યુત ચુંબકીય બળ ગુમાવી દેતા ફરીથી નરમ લોખંડની પટ્ટી પાછી પોતાના સ્થાને આવી જશે. જેવી પટ્ટી પોતાની સ્થાને આવશે એટલે ફરીથી એ લોકોનું પરિપથ પાછો પૂર્ણ થાય છે. પરિપથ પૂર્ણ થાય છે એટલે કે પરિપથમાંથી કોઈ વિદ્યુત પ્રવાહ અટકી જતો, કોઈ જગ્યાએ અટકી જતો નથી અને ફરીથી વિદ્યુત ચુંબકની અંદર થી પસાર થતા વિદ્યુત ચુંબકમાંથી બળ પેદા થાય છે અને એ નરમ લોખંડની પટ્ટીને ફરીથી આકર્ષે છે. ફરીથી આકર્ષે હથોડી છે તે રણકાર ઉત્પન્ન કરે છે. રણકાર ઉત્પન્ન કરે અને એની સાથે સાથે રણકાર ઉત્પન્ન કરે છે, એની સાથે સાથે નરમ લોખંડની પટ્ટી સંપર્ક સ્ક્રૂ સાથે સંપર્કમાં રહેતી નથી અને વિદ્યુત પરિપથ ફરીથી બંધ થાય છે. વિદ્યુત પરિપથ તો ફરીથી બંધ થાય છે, પણ આ બાજુ ફરીથી બળ લાગવાનું, મીન્સ કે વિદ્યુત ચુંબકનું બળ નથી રહેતું, કારણ કે વિદ્યુત ચુંબક પર આપણે પરિપથ પૂર્ણ બંધ થઈ જાય છે, જેથી ફરીથી લોખંડની પટ્ટી પોતાના સ્થાન પર આવે છે. અને આ રણકારની ક્રિયા, આ જ ક્રિયા વારંવાર પુનરાવર્તન, એક સેકન્ડની અંદર ઘણી વખત પુનરાવર્તન થાય છે. એટલે આ રણકાર જે છે એ ઘંટડીનો રણકાર આપણને ઘંટડી જેવો સંભળાય છે. અને આ પ્રકારની રચના વિદ્યુત ઘંટડીની છે. આ પ્રકારના સિધ્ધાંત પર કામ કરે, વિદ્યુત ચુંબકના સિધ્ધાંત પર કામ કરે છે અને આ આખી એની કાર્ય પદ્ધતિ છે મિત્રો. બહુ જ સીધી અને સરળ કાર્ય પદ્ધતિ છે મિત્રો. જો તમે આ જ વસ્તુને જાતે પણ ઘરે બનાવી શકો જો ચાહો તો, બરાબર છે.
મિત્રો, આ વિડીયો મેં એટલા માટે મૂક્યો હતો કે મારા અમુક વિદ્યાર્થીઓએ મને આ બાબતમાં વિડીયો મૂકવાનો કોમેન્ટની અંદર પણ એડવાઇસ કરી હતી, માગણી કરી હતી અને રૂબરૂમાં પણ માગણી કરી હતી કે આ વિદ્યુત ઘંટડીનો જરા વિડીયો તમે અમને મૂકો યુટ્યુબ પર તો અમને એનો લાભ મળી શકે. તો એ લોકોનો પણ ખૂબ ખૂબ આભાર કે એ લોકોએ માગણી કરી, જેથી કરીને હું એ લોકોને માટે આ વિડીયો મૂકી શક્યો અને એની સાથે સાથે ઘણા બધા વિદ્યાર્થીઓનો પણ લાભ મળ્યો. તો મિત્રો, અમારા આવનારા વિડીયોની વાત કરીએ તો સૌપ્રથમ તો મારે એ જ કહેવાનું કે અમારા બધા જ આવનારા વિડીયો તમારી ફરમાઈશ મુજબના હશે. એટલે કે તમે નીચે કોમેન્ટ બોક્સની અંદર ધોરણ 10, 12 ગુજરાત બોર્ડ માટેના, ગુજરાતી, હિન્દી તેમજ અંગ્રેજી માધ્યમ માટેના, પરીક્ષા માટેના, રિવિઝન માટેના, અંગ્રેજી ગ્રામર સ્પોકન માટેના, અટપટા અને અઘરા લાગતા દાખલા સરળ રીતે કેવી રીતે કરી શકાય એ બાબત માટેના, વિજ્ઞાનના અટપટા સવાલ કેવી ટેકનિકલ રીતે કઈ રીતે થઈ શકે એ બાબત માટેના વિડીયો અમે મૂકવાના છીએ. તો પરીક્ષાલક્ષી અને વાંચનલક્ષી સૂચનાઓ બાબતના પણ અમે વિડીયો મૂકવાના છીએ, કારણ કે આપણી ધોરણ આપણે ગુજરાત બોર્ડની અંદર 15 માર્ચથી આ વખતે ટાઈમ ટેબલ જે આવ્યું એ પ્રમાણે 15 માર્ચથી 2017થી બોર્ડની એક્ઝામ શરૂ થવાની છે. તો મિત્રો, મારે તમને વિનંતી છે કે અમે હજુ તમારા જેવા વિદ્યાર્થીઓ, વાલીઓ અને શિક્ષકોની સાથે રહીને વધુ વધુને વધુ શિક્ષણ ક્ષેત્રમાં ક્રાંતિ લાવવા માંગીએ છીએ. ક્રાંતિ શબ્દ એટલા માટે મિત્રો કે ભણતર જે છે એ સરળ તો હોવું જ જોઈએ અને સરળ હશે તો દરેક લોકો ભણવાથી દૂર નહીં ભાગશે અને વધુને વધુ ભણવા માટે પ્રયત્ન કરશે, સારામાં સારું શિક્ષણ મેળવશે. જો શિક્ષણ ફક્ત પૈસા કમાવા માટે જ મેળવવું જરૂરી છે એવું નથી, તમારા જીવનને સરળ બનાવવા માટે પણ શિક્ષણ ખૂબ જરૂરી છે. અને આ રીતે વધુને વધુ લોકો શિક્ષણ ક્ષેત્રમાં આગળ વધે, શિક્ષણમાં આગળ વધે તો એ શિક્ષણ ક્ષેત્રની અંદર ક્રાંતિ જ થશે. અને અમે આ ઈચ્છા રાખીએ છીએ. તો આપણે ડાયરેક્ટલી અથવા તો ઇનડાયરેક્ટલી તમે શિક્ષણ ક્ષેત્રમાં ક્રાંતિ લાવવાનો પ્રયત્ન કરતા રહો અને અમારી સાથે જેટલો પણ સંપર્કમાં રહેશો, અમે આ બાબતમાં ક્રાંતિ લાવવા માગીએ છીએ તો અમને અમારી વિનંતી છે કે તમારી મદદ અમને મળે, જેથી તમારા સૂચનો અને તમારા દરેક વિષયને લગતા સવાલ પણ અમને પૂછી શકો છો કોમેન્ટ બોક્સની અંદર નીચે યુટ્યુબની અંદર લખવા, કે જેથી કરીને અમને વાંચવા મળે. તમે અમારા વિડીયોને વધુને વધુ લાભ લઈ શકો એ માટે સબસ્ક્રાઇબ કરો અને અમારા નવા અપડેટ્સ મેળવો એટલે સબસ્ક્રાઇબ બટન જ્યાં આવે તેના પર ક્લિક કરવાનું રહે, બાજુમાં ઘંટડી હોય તો ઘંટડી પર ક્લિક કરી દેવાનું કે જેથી કરીને તમને નોટિફિકેશન મળી જાય. અમે કોઈ પણ નવો વિડીયો મૂકીએ એટલે તમારે વારંવાર સર્ચ નહીં મારવું પડે, પણ નોટિફિકેશન મળી જાય. સૌપ્રથમ જો તમારે મારો વિડીયો શોધવાનો હોય તો અત્યારે તો લિંક મળી જ જશે તમને, તેમ છતાં જો શોધવો હોય કોઈ બીજા કોઈને તો આપણું WiseNRich એજ્યુ કરીને તમે મારી ચેનલ શોધી શકો છો અને એના પરથી તમે વિડીયો સિલેક્ટ કરી શકો છો.
તમારા મિત્રોને પણ શીખવો મિત્રો, અને શીખવો. અને જો શેર શીખવી ના શકતા હોય અથવા તો તમારી પાસે સમય ના હોય તો આ વિડીયો એમને શેર કરો. અમારો આ વિડીયો જોવા માટે ખૂબ ખૂબ આભાર મિત્રો.